દોસ્તો, આજે આપણે શુભ શરૂઆત ઘઉં વાટવાની કરી. શની ઘઉં વાટવાની. તો આજે હું હાજર હતો નહીં એટલે વિડીયો બન્યો નહીં, અને હું હવે આવ્યો છું તો હોજ પડી ગઈ છે.
નહીં.
તો જુઓ, આજે ચાર જણાએ ઘઉં વાટવાનું ચાલુ કર્યું અને વાટતા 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 સવારે થોડું વાટ્યું અને થોડું અત્યારે, અને હવે આરે થાચી ગયા.
નાક ના લૂંટતો નહીં ખાવા.
તો દોસ્તો, ઘઉં વાટવાનું ચાલુ કરી દીધું છે અમારા યુટ્યુબર. લાવ, હું એકલા હરકો હું મારી આલું.
ખાલી નોનો,
બસ ખાલી એક જ.
એક જ, એક જ.
ખાલી નો ના આનો આ પડી ગયેલું વાટો
આ બોલે, આ પડી ગયેલું, પડી ગયેલું. આ તો પેલી આવે છે નવ નવ લીલા.
એટલે બસ હવે તમારે નહીં વાટવા, હા નહીં વાટવા
એટલે વાટવા દે કીધું. હા, કોકને કેવું લાગે કે અરે કોમ કરતો નહીં, આખો દાળ ફરી ખાય. તો આ જગ જાહેર જો હું કોમ કરું હું.
નહીં ફરી ખાવા.
એમાં યાર એક જ હવે પતી ગયું.
હા,
ઘરનો કેવું માનતા નહીં,
હું કોમ કરું જ છું.
પણ નહીં વાટવું. લાવો હેડો હવે.
એટલે હું મન તો જોર આવે છે.
હા તે પણ અમે તો કહીએ તમને જોર આવે.
હા, તો દોસ્તો, જો ઘઉં વાટવાનું ચાલુ થઈ ગયું. તો અમે બે ત્રણ દાડા.
આ તો ઉબળાઈ ગયેલા ઘઉં, પેલા હારા મસ્ત ઘઉં રહ્યા જો.
હા, તો જુઓ આટલા બધા. એ ટાઈગર, તું વેડવા આવ્યો હોય ઊભો થા.
રોટલી નહીં ખાવાની, ઉભો થાય હેડ, જા હેડ, લઈ જજો આને બહાર લઈ જાઓ.
બરાબર. હા હા ને.
જતરે બેટા બહાર જા હેડ, જા બહાર
તો દોસ્તો, હવે આપણી ચેનલમાં ખેતીવાડી બ્લોગ આવતા રહે. લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પેલા જો ટાઈગર આવી ગયા, આવી ગયા.
લેડ બેટા, ઘેર જતા રહો. જોડો હવે ભેંસો દોવાની. હા જોડો લેડો નીકળી, ભેંસો દોવાની. હેડો બેટા
લેડો, હવે ભેંસો દોવાની.
હેડો, દૂધ રહી જાય, મોડું થઈ જાય.
આ બધા વાટવાના છે. જુઓ, પછી
દૂધ વાટવા બધ થઈ ગયું.
વાટવા આવવું હોય તો કોમેન્ટ જરૂર કરજો, કારણ કે માણસોની જરૂર છે.
હમ
આટલા બીજા બીજા ઘઉં છે એ વાટવાના છે, તો કોમેન્ટમાં લખજો કે અમારે વાટવા આવવું છે નહીં, બરાબર ને?
હમ હમ
અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે ખેતીવાડી બ્લોગ આવશે. આપણે જેમનો પ્રસંગ હતો એ પૂરો થઈ ગયો, એટલે હવે અમે નવરા થઈ ગયા છીએ.
તે વળ્યા શેતી ઉપર.
હવે ખેતી ઉપર વળી ગયા છીએ. લે બતાવો પેલા બીજા યુટ્યુબર બધા. હા, ઘેઉ કી કટાઈ કરતા હે.
આ પડી ગયા પોણી ભરણું ભરણું તમો બગડ્યા જ ને.
એ તો બગડ્યા ને, માટી આવી જાય ને. લાવો
બસ રાહ દેખ નીકળી.
તો અરે અરુણજી, એમની પણ સરસ ચેનલ ચાલે છે. ચેનલનું નામ છે Viram Zala family vlog. તો એ પણ ચેનલના વિડીયો આવે તો સપોર્ટ કરજો.
આ બંદુ કેવું કર્યું છે? કાલનું થોડું પહેર્યું હતું.
તો જો આ બધા ત્રણ ત્રણ જણા થઈને આટલા વાઢ્યા છે ઘઉં. ત્રણ જણાએ થઈને આટલા ઘઉં વાઢ્યા છે. અને હવે ખેતીવાડીના વિડીયો આપણી ચેનલમાં બ્લોગ ચાલુ, તો જોઈ લો.
લેડો હવે.
Thank you tiger. A tiger, હેટ ઘર ભેળો થા. હા, ઘર ભેળો, હવે ભેંસો દોવાની હેટ. ઓય હું હા, ઓય હું હા.
હેડ. અલી બસ પણ ચેટલો વાત વાત કરી. ચક્કર લેડો.
તો thank you. કાલે સવારે નવેસરથી નવા બ્લોગમાં મળીશું. લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેમિલી બ્લોગને સપોર્ટ કરજો.
સપોર્ટ કરો.